જય હિન્દ, જય ભારત. Jamnagar Satya Swaraj ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચર્ચા મુદ્દાની, વિષય મુદ્દાનો ચર્ચા જનતા સાથે.
વિષય
જામનગર શહેરના આપણે કયા યાર્ડ પાસે ગૌશાળા મોટી જામનગર મહાનગરપાલિકાની નજરમાં છે ને?
મેરિયા કોલોની વિસ્તાર. હા, મારી બાજુમાં જ છે.
આમાં લાવજો કાકા. હા, તો તેના વિશે ચર્ચા કરશી. ત્યાંના સ્થાનિક લોકોએ અવારનવાર સત્ય સ્વરાજ ન્યૂઝને જાણ કરો.
આમાં એવું છે સાહેબ કે બાબાઈ જેઠાભાઈ ગોલ, પૂર્વે ચેરમેન છું અને અમારી બાજુમાં મેરિયા કોલોની બાજુમાં આ વાડો આવેલ છે.
તમારું નામ શું છે?
ગાયું એટલી, હા હા, ગાયું એટલી મરેલે રાતના ભરે છે આ લોકો.
હાલો અંદર અંદર બતાવો.
અને વ્યવસ્થા કોઈ જાતની છે નહીં, પાણીની વ્યવસ્થા નથી. પછી ગાયોનો ગૌચળો છે ને એક ટ્રેક્ટર આમાં 10 મણાય નથી.
હા
10 મણમાં 500 2000 ગાયોની વસ્તી છે, તો આમાં પૂરું કેમ થાય?
હા, બરાબર.
સમજી ગયા? તો અમારે એક હિન્દુ ધર્મની અંદર અમે આ સામાજિક ન્યાય સમિતિ ચેરમેન છું, એ મને આ દુઃખનો બહુ લાગણી છે.
કાકા, આમાં તો આપ જુઓ છો કે ગાયોમાં 33 કરોડ દેવી દેવતાઓનું વાસ હોય છે, તો અહીંયા તો કોઈ એવી પૂરતી સગવડ પણ નથી આપેલી.
હવે તમે હા, અને ગાયું રાતની ભરે છે, આ લોકો રાતની દફન વિધિ કરે છે, રાત દિવસની કોઈ ભરતા નથી.
હા,
સમજી ગયા? કારણ કે પબ્લિક જોવે ને એટલે આવો. અને અહીંના કાર્યકર જે ઓફિસર છે એ, હા ભાઈ આવો સાહેબ, આપણે આનું એન્ડ ઓલો તમારી હારે વાત થઈ ને, કેટલી ગાયું છે આશરે તમારે?
મારી પાસે અત્યારે ચાવડા ભરત, એસએસઆઈ.
તમારું નામ શું છે? શું છો તમે?
હું અહીંયા એસએસઆઈ તરીકે છું.
શેમાં? આમાં સરકારી નોકરી કે કોન્ટ્રાક્ટ?
હા હા, કોન્ટ્રાક્ટ બેઝ પર
હા, બોલો હવે.
ગઈ છે અત્યારે.
ના ના, વધારે છે ભાઈ. આ 1500 તો આમાં છે ને, 500 1000 તો આજ થઈ ગઈ સાહેબ.
નો થાય આમાં 100 150
પણ ગણી દઉં તમને.
અને ભાઈ, આ ગાયો ક્યાંથી લઈ આવો તમે?
ઘણો કાંઈ વાંધો નહીં. સિટીમાંથી પકડીને,
સિટીમાંથી પકડીને. તમને આ ગાયો તમે, હા, કોણ જાય છે?
એટલે અમે પકડવા નથી જતા, પકડવાની ટીમ અલગ હોય.
તમને જે આ લોકો ગાયો પકડતા હો તો આમાં તો 33 કરોડ દેવી દેવતાનો વાસ છે, તો આ ગાયોને પકડવાય?
એ હવે તમે કમિશનર સાહેબને તમે વાત કરી જુઓ, કમિશનર સાહેબ હારે વાત કરી જુઓ, એ લોકો લેખિત ઉપરથી આપણે માનનીય હાઈકોર્ટ આપણે
ના ના, એ અમે બધું કરશી, તમારી યાર મેં વાત કરી હતી ને.
એટલે અત્યારે આ સ્થાનિક લોકોનું કેવું એમ થાય છે કે અહીંયા પૂરતી સગવડ નથી, અહીંયા ગાયો તડકામાં પડી છે, એટલી મરી જાય છે રાતો રાત.
હાઈકોર્ટના
અહીંયાના ઓલા ખટારા ડમ્પર ભરાઈને ગાયો ક્યાં જાય છે?
હા,
ક્યાં ડમ્પર ભરાય?
અહીંયા દુનિયાની ગાયો.
આજ રાતે ભર્યું હતું, આજ રાતે.
હા, એ રાતે ભર્યું હતું. એ આપણે કમિશનર સાહેબના આદેશથી જ્યાં પાંજરાપોળ.
આમ જોઈ લ્યો, આ જોઈ લ્યો,
આ જુઓ અત્યારે ગાય જેમાં 33 કરોડ દેવી દેવતાનું વાસ છે, એ ગાયની હાલત કોઈ ડોક્ટરની સુવિધા નથી અહીંયા.
આની હાલત જો, આને સાયા લેવી પડે, આને સાયા લેવી પડે.
દેખાડજો આ ગાય, દેખાડજો ભાઈ કેમેરામેન, આ બાજુ આવી લાવો, આમથી અહીંયા લાવો બાપા, તમે અહીંયા આવી લાવો, અહીંયા આવી લાવો.
આની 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 સારવાર કોણ કરે છે? આમ જો, આમ જો, આની સારવાર કોણ કરે? આ માતાજી છે. તમે વિચાર કરો.
સમજી ગયા? આ ગાય માતા 33 કરોડ દેવ છે આમાં, અને હિન્દુનો ધર્મ છે આપણો. હું સામાજિક છું, મને અન્યાય ઉપર નહીં હાલે મને.
આગળ પણ જાસી ગાયો માટે અહીંયા શું સગવડ
અને આમાં કોઈ સગવડ નથી. 10 મણ લીલું આવ્યું છે, ખાલી 10 મણ લીલું, 10 મણ લીલું આવ્યું છે, ખાલી 10 મણ લીલું આવ્યું.
મરેલી પડી છે.
જોયું ને ટ્રેક્ટર તમે? અને આમ જોઈ લ્યો, આમાં શું ગાયું હમાય? આ ગાયું કેટલી? આ તમે 500 જ ગાયું લેખો છો. આમ જોઈ લ્યો જી, આમ વિડીયો ઉતારો એનો, જોઈ લ્યો. આ આમ જોઈ લ્યો, આમાં હજી મરેલી પડ્યું છે, જાઓ દેખાડું તમને.
આમ
ભાઈ તમારા કોન્ટ્રાક્ટરને બોલાવો.
બસ એટલું.
નથી ધવરાવતા, નથી કાંઈ.
આપ જોઈ શકો છો જામનગર શહેરમાં મહાનગરપાલિકા તંત્ર દ્વારા આજે ગાયો સિટીમાંથી ઉપાડે છે, ગાયો સિટીમાંથી ઉપાડે છે. પછી આ ગાયો જુઓ, આ ગાય માતાનો વાછડો બિચારો ક્યારનો મરી ગયો છે.
આમ જોઈ લ્યો, આમ જોઈ લ્યો.
આપ જોઈ શકો છો નાનું એવું આમાં 33 કરોડ દેવી દેવતાનો વાસ હોય. આપ જોઈ શકો છો આની હાલત. મારી પણ લાગણી દુભાઈ છે. મારું નામ મુસ્તાક કુરેશી છે, હું મુસ્લિમ છું, પણ મને પણ આપણા ભારત દેશમાં, જો ભારત દેશમાં આપણી પ્રધાનમંત્રી આવી વાતો કરતા હોય ગાયો વિશે, બહુ જ સારું વિચારે છે દેશના આપણા પ્રધાનમંત્રી, તો પણ આ ગાયોની હાલત જોઈ શકો છો જામનગર મહાનગરપાલિકા અત્યારે. કાકા શું કહો છો આ આવી હાલત?
આ બચ્ચું, આ નાનું બચ્ચું છે, એની માય મરી ગઈ છે.
એક દિવસનું
જો અમે એની માં પડી છે અને બચ્ચું એવું પડ્યું છે આમને બે હાલતમાં.
હા,
અને આ લોકો કાંઈ, હા
એક દિવસનું જન્મેલું છે, નથી એને દૂધ પીરાયું કે નથી એની કોઈ સારવાર કરી, એમને જ્યાં આવે ત્યાં ફેંકી દે છે. મરેલું હજી એને કોઈ
તડકામાં પડ્યું છે,
હા,
તડકામાં પડ્યું છે.
તડકામાં.
અને એની માં હજી પણ તમને બતાવું હું, આવો મારી સાથે.
તડકામાં પડ્યું.
જામનગરની જનતા તમે જોઈ શકો છો કે આ નાનું બચ્ચું 33 કરોડ દેવી દેવતાનું આમાં વાસ હોય, એ ગાયું અહીંયા કેવી રીતે મરેલી હાલતમાં પડ્યું જોવા મળે છે. આ લોકોથી કાંઈ ગાયું પકડીને સારવાર નથી થતી, ક્યાંય રાખી નથી શકતા દેખરેખ, તો શું કામે આ લોકો આવું કરે છે? આ લોકો સિટીમાંથી ગાયું ઉપાડે છે, આના માટે ઉપાડે છે. આ જુઓ અહીંયા મરેલી ગાય પડી. શું કહો છો આમાં તમારી લાગણી કે કેવી દુભાઈ છે?
લાગણી બહુ દુબાઈ છે અમારી. અને આની કોઈ સારવાર કે આનું કોઈ સારવાર કે કોઈ આનો સહાય મળતો નથી, કોઈ નથી પૂરું એનું પોષણ મળતું નથી, પાણી મળતું.
અહીંયા બધા કર્મચારી છે ને એના નોકરિયાત.
અને જે છે અહીંયા કરતા હતા કોઈ ડૉક્ટરી કોઈ કાંઈ નથી કરાવતું. એમનું જ્યાં હોય પડ્યું હોય ત્યાં એમને મરી જાય છે. અને ઓલું નાનું વાછડું એક દિવસનું હતું, હવે એને નથી દૂધ પીવા મળ્યું કે નથી કાંઈ મળ્યું.
હવે આ
અને આ જગ્યાએ આપણું બાળક હોય તો આપણે કેવા સાચવીએ છીએ? તમે તમારા ન્યાયથી વાત કરો.
ભારતના આપણે જેટલા પણ હિન્દુ સમાજ છે તેને શું તમે કહેવા માંગો છો?
ભારતના હિન્દુ સમાજને એમ કહેવા માંગુ છું કે આનો ન્યાય મળે.
33 કરોડ દેવ છે આમાં, આમાં વાસ 33 કરોડ સત્યાનાશ નીકળી જાય હિન્દુસ્તાનની અંદર. જો આવો તમે આ લાગણી નહીં રાખો ગાય માતા ઉપર તો તમારું સત્યાનાશ નીકળી જાય જે આમાં કર્મચારી હશે એનું.
સમજી લેજો. અને આ ગાય પડી જાય 2 દિવસે. આજ રાતે 10થી 15 ગાયું છુપાવી અને રાતોરાત, કારણ કે મારે વિડીયો ઉતારવો હતો એટલે મારે રાતનો મારે પ્રોગ્રામ હતો એક લગ્નમાં, એટલે હું નહોતો આવી શક્યો. આજે જો દિવસનું હું આ બધી રક્ષણ કરું છું અને જોઉં છું ગાય માતાને, તો આજે 10 રાતે ગાયું દુફાવી દીધી છે, કારણ કે પબ્લિકને હા હા થાય ને. હું અહીં સ્થાનિક રહું છું, ન્યાય સમિતિ ચેરમેન છું, સમજી ગયા? તો મને આની લાગણી છે, ગાયોનો વારસો કરો, નકર આમાં આપણી હિન્દુસ્તાનની અંદર આપણી આ ગાય માતા છે, તમે એટલું રક્ષણ કરો.
આપ જોઈ રહ્યા છો જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝની ટીમ ખડે પગે જામનગર શહેર કે ગુજરાતમાં ગમે ગમે પણ ત્યાં હોય, ગાય માતા માટે તમે ફોન કરજો, ખડે પગે અમે ઊભા છીએ. કોઈ એવો અત્યાચાર જુલમ થતો હોય કોઈ ગૌશાળા દ્વારા, કોઈ ટ્રસ્ટ દ્વારા, તો અમને જાણ કરજો. આ ગાય પાછી બીજી એક મરેલી મળી, બે આપણે વાછડા જોયા અને આપણે કાકા સાથે આગળની ચર્ચા કરીશું. કાકા, આ ગાય ક્યારની મરેલી લાગે છે?
આ લગભગ 4 દીની મરેલ પડી છે.
બે જાવ અહીંયા, શું છે?
આજે આની કોઈ સારવાર આને દફન નથી કરી અને રાતના મરેલા ઢોર રાતના દફન કરવા જાય છે, કારણ કે પબ્લિક જોવે ને આ લોકોનો કોન્ટ્રાક્ટ હોય છે, આ કોન્ટ્રાક્ટ બે અત્યાચાર કરે છે.
નહીં, એમ નહીં કાકા, ભારતના આપણા પ્રધાનમંત્રી દ્વારા કરોડો અરબોની ગ્રાન્ટો પાસ થાય છે, તો આમાં પણ ભ્રષ્ટાચાર કરે છે, પાણીની પણ સગવડ નથી,
આ ભ્રષ્ટાચાર થાય છે એમ નહીં. મુખ્યમંત્રી સાહેબે, આપણા પટેલ સાહેબે કેટલી આમાં ગ્રાન્ટો આપી છે કે ગૌ માતે તમે સેવા કરો, તો આ સેવાને બદલે અત્યાચાર છે, જુલમ અત્યાચાર છે.
જુલમ.
અને હું તો કહું છું, અમે હિન્દુના દીકરા છે, તમે હિન્દુના દીકરા છો, તો
અરે કાકા, અમે મુસ્લિમ છે, મુસલમાનની લાગણી દુભાઈ છે.
આજે અમારા વીર ટીવી વાળા આવ્યા છે અને કુરેશી, તો એ લોકોને એની લાગણી છે મુસલમાન લોકોને કે ગાય માતા માટે 33 કરોડ દેવનો વાસ છે.
મુસ્તાક કુરેશી,
અને હા
અમારો કાકા, અમારો ધંધો જ આ હતો, અમારા મતવાવનો ધંધો જ આ હતો ગાયોનો.
હા હાલો
પણ હવે તો આ ગાયો સિટીમાંથી પકડી પકડીને એને આવી હાલતો કરી છે.
નહીં હવે
આપણે આપ જોઈ શકો છો, પાણીની પૂરતી વ્યવસ્થા પણ નથી. અહીંયા તડકામાં આપણે આગળ જાસી, પાણીની પણ વ્યવસ્થા નથી. કાકા, પાણી આ લોકોને કેવી રીતે પીવરાવે છે આપણે જોશી. અહીંયા ખાલી છે કે શું છે જોશી આપણે.
તમે જોવું તો ખરા હવે.
આપ જોઈ શકો છો તડકા ધોમમાં જે હિન્દુભાઈ છે કે જે ગૌશાળામાં ગાયના ટ્રસ્ટમાં જે રૂપિયા આપે છે, ફાળો આપે છે 50 લાખ, 10 લાખ, એને પણ જોવું જોઈએ કે ગાય માતાને કેવી સગવડ ગૌશાળા દ્વારા અથવા કોઈ ટ્રસ્ટ દ્વારા આપવામાં આવી રહી છે.
ના ના પોલીસ હા વાછરડું રાખડે આને સાંયે રાખવું પડે, આ દબાઈને મરી જાય.
આમ નાના નાના વાછડા આ દબાઈને મરી જાય.
જો આ વાછરડું દબાઈને મરી જાય, જો આમ જોઈ લ્યો.
નાના નાના વાછડા કેવી રીતે ગાય માતાનું સુંદર વાછડું તમે આપ જોઈ શકો છો. સુંદર વાછડું, કેવું કેવું સુંદર વાછડું છે ગાય માતાનું કે આપણે જોઈ છીએ તો એની બાજુમાંથી હટવાનું મન ના થાય.
હા હા, અને આ દબાઈને મરી જાય.
એ જુઓ કેવી રીતે તડકામાં ફરી રહ્યો છે. આપ જોઈ શકો છો કેવું વાછડું. આપણે પાણી જોશી, અહીંયા પાણીની સગવડ શું છે.
ગાયું પાણી પીવા આવી છે, ગાય માતા પાણી પીવા આવ્યા છે, પણ ગાય માતા માટે પાણીની ઓલા છોકરાએ ગૌશાળા કરી હોય ને તો મોટું હોય, સાવ નાની નાની આ કુંડીઓ ખાલી, આ નાની કુંડીઓ અવડા મોટા ઓમાં, આ નાની કુંડીઓ ખાલી. ગાય માતા પરેશાન છે પાણી માટે. જોઈ શકો છો જામનગરના હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ જોઈ શકો છો, આપ બધાય જોઈ શકો છો.
આમાં જોઈ લ્યો, પાણી નથી, આમાં ખાલી ખમ છે.
આમાં જોઈ લ્યો પાણી નથી,
હા, જોઈ લ્યો, ગાયું તરસી આયલી જાય છે, ગાયું તરસી આયલી જાય છે.
હાલી જાય છે.
આઈ જો, જોઈ લ્યો.
પાણી પૂરું નથી કરી શકતા તો ગાયોને તમે હાકા શું કામ કરો છો?
હા, ઓલો વિડીયો ઉતારતો ભાઈ, જોઈ લે ક્યાં એમાં પાણી જો કે આ મોઢા મારે છે, જોઈ લ્યો. સમજી ગયા? એટલે આપણે હિન્દુના દીકરા છે, અત્યાચાર કરોમાં અનેક જાતના ફાડા આવે છે. મેં પરમથી ભૂકો નાખ્યો હતો. અમે એવા હિન્દુ ધર્મ ભારી છીએ.
એમને આ લોકોથી સગવડ નથી થતી તો શું કામ આવું કરે છે? આમાં કરોડો અરબો રૂપિયા, આમાં પણ ભ્રષ્ટાચાર.
હા,
તમે રોડ નથી મૂકતા, તમે પુલ નથી મૂકતા. જામનગર શહેરના તમે રોડ પર જે પટ્ટા મારવાના આવે પટ્ટા, એમાં પણ ભ્રષ્ટાચાર કરો છો. તમે થીગડા મારવામાં પણ ભ્રષ્ટાચાર કરો છો. પણ ગાય માતાને તો મૂકી દેવું તું. તમારા પેટ ભરાતા નથી, તમારા પેટ તો હું કહું છું તમે આ દુનિયામાં આમાં ભ્રષ્ટાચાર કરો છો, તમારા પેટમાં કીડા પડશે જે પણ આમાં અધિકારી ભ્રષ્ટાચાર કરતો હોય
અને આરામ આ લોકોના હરામ પેટ પડી ગયા. જીવડા એટલે એ આવડા આવડા જીવડા પડશે. હું તો કહું આવડા આવડા જીવડા પડશે, કોઈ કાઢવા વાળો નહીં મળે. અને ગાય માતા તમને શેરમાં મારે છે ને એ સત્ય ઘટના છે, કારણ કે સનાતન ધર્મ છે અને સનાતન ધર્મની અંદર ગાય માતાની હત્યા થાય છે એ ખોટામાં ખોટું થાય છે આપણા હિન્દુ માટે. અને તમને ગાયું મારે રસ્તામાં એ કાયદેસર કરે છે.
એ બરોબર કરે છે. આવી રીતે ગાયોની હાલત કરો છો,
ભગવાન કૃષ્ણ અવતાર લે હે ને તમારી પાડ પીટી નાખશે.
આવી રીતે હાલત કરે છે એટલે મારે છે.
હા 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 ભાઈ,
જો હજી એક ગાય મરેલી મળી, આપણે
આને સગાવી
જોઈ શકીએ છીએ હજી એક ગાય મરી ગઈ હોય એવું જાણવા મળી રહ્યું છે.
હાલો અંદર.
હા, લાગેલું ડોક્ટરને કાંઈ નથી, બીમાર હાલતમાં. ક્યાંથી જશે? હું જ જાય ઓલી બાજુ ટપીને નહીં, ઓલી ઓલી ઓરથી, ઓલી કોરથી.
આ વાલી કરતી ચાલો.
2 3, આ ચોથી ગાય અને બે વાછડા. આ જો ધ્રુજે છે ગાય માતા. 33 કરોડ દેવી દેવતાનો વાસ છે.
થઈ ગઈ.
શું કહો કાકા,
આ એમ કે થઈ ગઈ સારવાર, કેની થઈ ગઈ સારવાર? આ મરમાં હમણાં મરી જાહે.
અહીંયા કોણ છે ડોક્ટર છો તમે?
ના, હું અત્યારે હેલ્પરમાં છું.
હે, સરકારી નોકરી છે કે કોન્ટ્રાક્ટ?
હેલ્પરમાં. ના, એની સાથે, ડૉક્ટરની સાથે જ.
શું નામ છે આપનું સાહેબ?
મારું કાંતિ.
કાંતિભાઈ.
હાજી.
કાંતિભાઈ ડોક્ટર શું કરે છે અહીંયાના?
અહીંયા આવીને અમે આની ટ્રીટમેન્ટમાં બાટલા ચડાવવાના હોય.
હા, તો અહીંયા ચડાવવાના હોય કાંતિભાઈ અહીંયા?
અને ક્યાં? હા, તો અમે અહીંયા જ ચડાવીને.
એમ નહીં, જેવી રીતે હોસ્પિટલમાં નોખું, હું શું કહું છું, હોસ્પિટલમાં નોખું રૂમ હોય છે ને જનતા માટે.
ના, હોસ્પિટલ, હા, એવું નથી અમારે.
હા, તો હું એમ કહું છું અહીંયા હોવું જોઈએ કે નહીં? સત્ય બોલજો, ગાય માતાનો મામલો છે.
એ તો વાત તમારી 100% હોય, પણ હવે એ તો ઉપર
હા, હોવો જોઈએ.
નહીં, હોવો જ જોઈએ, હોવો જ જોઈએ.
હોવો જોઈએ, પણ હવે અમે કે એમ ન હોય દાદા.
ના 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 ના, તમે સાચું બોલો ને, હોવો જોઈએ ને એમ.
નહીં, તમે ખોટી જો તમે હિન્દુના
પણ હું શું કહું છું, અમે કે મારી વાત
હા હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
દીકરા છો ને, આમાં હિન્દુ એ તમે
સાંભળો દાદા, અમે કઈ ને હિન્દુ કે બીજા કોઈ વર્ણની વાત નથી.
નાતી વાત નથી કરતા. આમાં હિન્દુ સમાજને, હિન્દુ સમાજના 33 કરોડ દેવી દેવતા છે. હું મુસ્લિમ છું, મારી લાગણી દુભાઈ છે.
આ વસ્તુ એ કહે છે એટલે કહું છું આમાં
વાંધો
નહીં, હિન્દુના
ચર્ચા કરવા દો ભાઈ.
એનું કારણ છે કે હવે એ ઉપરથી જ્યાંથી આ સરકાર જે પ્રમાણે પાસ
સરકારનું કહે છે, સરકાર આવી પ્રકારનું કરે છે ને, બસ સરકારનું કહે છે, સરકાર કહે છે, સરકારે આવી સિસ્ટમ બનાવી છે, આ લોકો કઈ કહેતા નથી. સરકાર
જે પ્રમાણે એ લોકો બનાવી એ રીતે અમે કામ કરી. બાકી
વાત છે ભાઈ. કાકા શું કહો છો?
હા, એમને સરકારનું કહે સરકાર કે નહીં આપણી ને, આપણી સરકાર તો આપણી જનતાને બનાવી.
સરકાર કોની છે? જનતાએ બનાવી, કોની છે? કોંગ્રેસની છે, ભાજપની છે?
કોંગ્રેસ છે કે ભાજપ છે બોલો? કોઈની છે? અમે કહી છીએ કે અમારી ભાજપની કોંગ્રેસ આ સરકાર છે તો ભાજપ છે અટાણે.
તો એ આવી હાલત.
હા, આ ભાજપમાં આવે.
કોંગ્રેસની સરકાર હોય, ભાજપની હોય, આમ આદમી પાર્ટીની સરકાર હોય, આવી હાલત ગાયની થાવી ના જોઈએ. કોંગ્રેસની હોય, ભાજપની હોય કે કોઈ પણની હોય, આવી હાલત ના થવી જોઈએ. 33 કરોડ દેવી દેવતાનું વાસ છે. કોઈ પાર્ટી કરોડો અબજો રૂપિયા ક્યાં જાય છે? તમારાથી કોઈ સગવડ બનાવવામાં નથી આવતી. અને અહીંયા બાટલા આપવામાં આવ્યા, આટલી ગાયું ભેગી છે, એના ભેગી આને સારવાર કહેવાય? તમે કઈ સદીમાં જીવી રહ્યો છો? તમે કેટલું ભ્રષ્ટાચાર કરવું છે? તમારા ઘરે તમારે સ્વર્ગમાં જવું છે કે નર્કમાં? તમે જે ભ્રષ્ટાચાર કર્યો છે એ લોકોને એવી એવી બીમારીઓ થશે. આ ગાયના નિશાસા મળશે, તમારા વંશે નીરીએ. તમે ભ્રષ્ટાચારમાં કાંઈક તો મૂકો. તમારા પેટ નથી ભરાતા. અધિકારી જે પણ આમાં જિમ્મેદાર હોય.
કાઢવા નહીં મળે, કાઢવા વાળો નહીં મળે. અને ગાયું ઝેરમાં મારે છે ને, એ કાયદેસર મારે છે. ભગવાન અવતાર લઈ લીધો છો. કરયુગમાં તમે આવા કામ કરો છો એટલે તમે
આ છેલ્લા છેલ્લા આખરી સાસ ખાઈ રહી છે. અહીંયા કોઈ સગવડ નથી. અહીંયા દેખાડો ભાઈના પગ ઉપર ને કેવું લાગ્યું છે ગાય માતાને, ઓલી બાજુથી દેખાડો.
સરકાર કરી રહી છે.
જો અહીંયાથી લોહી નીકળે છે, અહીંયાથી સિલાઈ ગઈ છે ગાય માતા માટે. આપ જોઈ શકો છો અહીંયા કામ કરવા વાળા એમ કે છે અમે ચીઠીના ચાકર, ચીઠીના ચાકર જો ને, ચીઠીના ચાકર.
આમ જો
અમારે કામ જ કામ હોય, બીજું અમે શું કરીએ?
અમે તમે મારા ભાઈ જ છો, તમારી હારે નથી. સરકાર અમે લડત કરી જાય, તમારી હારે લડત ને, પણ તમે સેવા કરો, ખાલી સેવા કરો.
સેવામાં તો દાદા
આપ સેવા જોઈ રહ્યા છો, સેવા કેવી કરી રહ્યા છે આ લોકો ગાયોના નામે. કેટલું ભ્રષ્ટાચાર. હિન્દુ સમાજના મેં જેટલા પણ ફાળો ફંડ દઈએ છે, આપ જુઓ ગાય માતાની કેવી પરિસ્થિતિને હાલત છે જામનગર શહેરમાં. મહાનગરપાલિકા તંત્ર કે જે ગાયોના હાકા કરીને ગાયું અહીંયા રાખે છે, નથી પાણીની સગવડ આ ગાય માતાને નથી. એક અહીંયા અવડી મોટી જગ્યા છે પણ અહીંયા ગાયની હોસ્પિટલ નાની બનાવવામાં નથી આવી. એના નાના નાના બચ્ચા છે કે જે ભેગા ના રહી શકે તેના માટે પણ કોઈ સગવડ નથી, નાના બચ્ચાઓ માટે નથી. જો આ વેળામાં વાલ ખોયલો પણ પાણી નથી આવતું, વાલ ખોયલો પણ પાણી નથી આવતું. કેટલી ગાય માતાના નામ ઉપર આ લોકો કરોડો અબજો રૂપિયા અને કરોડો અબજો રૂપિયાનો ધંધો ખોલીને બેઠા છે. જોઈ શકો છો મરેલી ગાય આ વચમાં પડી છે, એની કોઈ હોસ્પિટલ કે સુવિધા નથી. તમે ગાયોમાં તો ભ્રષ્ટાચાર ના કરો સાહેબ, તમારું ક્યાંય સારું નથી થવાનું. તમારા ઘર નથી, તમારા બહાર નથી, તમારા છોકરા નથી, દીકરા નથી, દીકરીઓ નથી, પણ આ ગાયો માતામાં ભ્રષ્ટાચાર જે કરે છે એમાં પણ પૈસા તમે આટલો ભ્રષ્ટાચાર કરો છો. ના, અહીંયા નથી, અહીંયા પાણી જ નથી આવતું.
હાલો ઓલા ઓલા ડેલામાં
આ આગળ પણ આપણે ડેલામાં જાસી.
બીજા.
આપ જોઈ શકો છો, ગાય માતા 33 કરોડ દેવી દેવતાનો વાસ હોય તેના માટે પાણીની કુંડી કેવડી નાની બનાવવામાં આવેલી છે અને એ પણ ખાલી. આ ગાયું પાણી પીવા આવી છે. આવા કાળઝાળ ગરમીમાં તમને શરમ છે કે નહીં અધિકારીઓ? તમને શરમ છે તમારા મોઢા ઉપર કે નહીં? 33 કરોડ દેવી દેવતાનો વાસ હોય. મારી મુસ્તાક કુરેશી, હું છું મુસ્લિમ સમાજથી બિલોંગ કરું છું, મારી પણ લાગણી દુભાઈ છે. તમને શરમ છે કે નહીં? કેટલો ભ્રષ્ટાચાર કરશો જામનગરમાં? આ ગાય માતા પાણી પીવા આવ્યા પણ ટાંકીમાં પાણી નથી. કેવડી નાની નાની ટાંકી, છોકરા પણ સારી ગૌશાળા બનાવે અને સારી વ્યવસ્થા આપી શકે છોકરાઓ પણ. ગાય માતા પરેશાન થઈ રહ્યા છે, કાળઝાળ ગરમીમાં પાણી નથી. શું કહું હું આપણા તંત્રને, આપણા આંધળા બેરા તંત્રને શું કહું? જામનગર શહેરના અધિકારીઓ, તમને પણ રામ નહીં મૂકે, તમને રામ મૂકવાના નથી, તમને સ્વર્ગમાં કોઈ દી જગા નથી મળવાની. આ પાણી ગોતી રહી છે ગાય માતા. 33 કરોડ દેવી દેવતાનો વાસ છે, એ ગાય માતા પાણી ઢૂંઢી રહી છે. પાણી પીવાનું નથી, માણસો માણસો માટે પાણી પીવાના પરબ બાંધે છે. તમે કરોડો અબજો રૂપિયાની ગ્રાન્ટો ક્યાં જાય છે? આ દેશની સિસ્ટમ, આ દેશનું શું થશે? પ્રધાનમંત્રી જી, તમે શું કરી રહ્યા છો? આ પૈસા ક્યાં જઈ રહ્યા છે જામનગર શહેરમાં? ભૂપેન્દ્રભાઈ પટેલ, તમે કોઈને જવાબ નથી આપતા. હમણાં જ આપણી ભારતની બે બહેનો કે જે તમને સવાલ પૂછ્યો તો તમે જવાબ ના દીધો અને તમારી પાસે ટાઈમ નહોતો. એ જનતાએ તમને મુખ્યમંત્રી બનાવ્યા છે ગુજરાતના. એ જનતા ઈચ્છે છે તો તમને સુપડો સાફ થઈ જશે તમારો. કોર્પોરેટરની ચૂંટણીમાં, ધારાસભ્યની ચૂંટણીમાં અને સંસદ સભ્યની ચૂંટણીમાં, બધાયમાં ભાજપ સરકાર તમારો સુપડો સાફ થઈ જશે. આ ગાય માતા પાણી નથી પીવાનું મળતું, તમારો સુપડો સાફ થશે. ભાજપની સરકાર છે, સરકાર કોઈ પણ નહીં હોય, કોંગ્રેસની હોય, ભાજપની હોય, આમ આદમી પાર્ટીની, પણ આટલું ભ્રષ્ટાચાર, આટલું ભ્રષ્ટાચાર. ને હું ગુજરાતની જનતાને કહું છું કે આ લોકોને ચૂંટણીમાં જવાબ આપજો, આ લોકોને હર ચૂંટણીમાં જવાબ આપજો. ભાજપ સરકારે શું કર્યું? આ ગાય માટે આટલી કુંડી નાની, કરોડો અબજો રૂપિયા ટેક્સના જનતાના પૈસા ક્યાં જાય છે? આખી દુનિયા ફરવામાં જાય છે. ભૂપેન્દ્રભાઈ, તમારે જવાબ દેવો પડશે. તમે જવાબથી ભાગો છો, તમે મીડિયાથી ભાગો છો. મારા જેવા પત્રકારને તમારે જવાબ આપવો પડશે. આપ જોઈ રહ્યા છો ગાય માતાની શું પરિસ્થિતિ છે. ગુજરાતની જનતા, મહિલાઓ, ભાઈઓ, બહેનો તમને ચૂંટણીમાં જવાબ આપશે આનો. આ ગાય માતા અત્યારે પોકારી રહી છે કે અહીંયા કોઈ સગવડ નથી, કોઈ સત્યની અવાજ ઉપાડવા વાળો નથી. પણ મુસ્તાક કુરેશી સતત સત્યની અવાજ ઉપાડવા અહીંયા તૈયાર છે અને ઊભો રહેશે.
આપ જોઈ શકો છો, આપણે બધા જ જે આ વેડા આ ઓલા બનાવેલા છે પતરાના સેટ ત્યાં ચેક કરી છે. આ ગાય બીમાર છે. શું કહેજો ડાયાભાઈ, આ બાજુ આવી લાવો.
હવે આ ગાયને જ્યારે પકડીને લઈ આવે છે આ માણસો ત્યારે પછાડીને એને ઢળીને નાખે છે, એના હિસાબે આને ભાંગતૂટ થઈ છે અને ખાવાનું નથી મળતું.
પણ આ ખાવાનું નથી મળતું અને આવી હાથ પિંજર કેવી આમ બધા હાડકા દેખાય છે, આમ આમ ગોથા ખાય છે.
જોઈ લ્યો તમે, ઊભી માન થઈ શકી છે. તમે જોઈ શકો છો ગોથા મારે છે. આપણે ખાધા વગર અઠવાડિયું હોય તો કેમ ચક્કર આવીને પડી જાય છે, તો આ જાનવર છે.
હા બરાબર,
અને એના સિવાયની હજી એક છે,
અંદર બેઠી
એકમાં સામે છે અને એ બીમાર છે, એ ગાય બીમાર છે ને એની કોઈ સારવાર નથી થઈ રહી.
અને સામે નથી જવું હોય, ઓલી બાજુ જવું છે.
અને એમનામાં કે ડૉક્ટર બહાર ગયા છે અને કામમાં છે અને કોઈ સારવાર થતી નથી.
તમે કરોડો અબજો રૂપિયા ક્યાં જાય છે? કોઈ વ્યવસ્થા તો નથી. દવાખાનું નાનું હોવું જોઈએ, નાના નાના ઓલા વાછડા છે તેનું અલગ હોવું જોઈએ રૂમ, અને જે બીમાર ગાયું છે તે અલગ રહેવી જોઈએ કે બીજી ઓલી ગાયું એને મારે નહીં, આવું હોવું જોઈએ ને.
અલગ હોવું જોઈએ, અલગ હોવું જોઈએ. અહીંના જે કાર્ય કર્મચારી છે અને એના નાના
કર્મચારીઓનું તો કાંઈ ના થાય. જે જિમ્મેદાર અધિકારી છે, જે ઠેકો રાખ્યો છે, જે કોન્ટ્રાક્ટ રાખ્યો છે, અને જે અધિકારી છે જામનગર શહેરના એસીમાં બેઠેલા મોટા મોટા અધિકારી,
એ લોકો કોઈ ધ્યાન આપતું નથી. એ લોકો બસ એસીમાં બેઠા છે અને બસ
હા તો કર્મચારી તો રોજ રોજ રોજમદાર વાળા છે, એને એ કાંઈ ના કરી શકે. આ જેના હાથમાં ગ્રાન્ટ આવે છે ડાયાભાઈ અબજો કરોડો રૂપિયાની, એ કરતો હોય ભ્રષ્ટાચાર.
રોજમદાર વાળા અબજો કરોડોની આવે છે, પણ ભ્રષ્ટાચારી લોકો કરે છે, કઈ ધ્યાન આપતા નથી ઓફિસરો.
હા એ કરે છે. હા સચોટ સત્ય જામનગરનું છે, આપણે હોવું જોઈએ, દવાખાનું હોવું જોઈએ, નોખા નોખા ઓલા બીમારી માટે હોવું જોઈએ.
અહીંયા ડોક્ટર તો 2 કલાક 5 કલાક તો કે મરી.
એમને ડોક્ટરને રૂપિયા તો એટલા આપે છે, જામનગર જનતાના બધા રૂપિયા ટેક્સ ના આપે છે, ડોક્ટરોના પગાર એવા છે.
હા હા,
અને મહાનગરપાલિકામાં ઓલું આરોગ્ય કેન્દ્ર કેટલા અબજો લાખો રૂપિયાના પગાર વાળા દાડી માણસો છે.
છે આરોગ્ય કેન્દ્રના બધું છે, લાખો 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 કરોડોના છે. આ
હા તો એ શું કરે છે?
અહીંયા કાયમી એક એનો રૂમ હોવો જોઈએ ડોક્ટરનો.
હોવો જોઈએ રૂમ તો ઠીક, આ ગાયો માટે હોવું જોઈએ, નોખો બીમાર અલગ રહીએ, નાના વાછડા અલગ રહીએ,
હા, ગાયો માટે. હા, બીમાર અલગ રહ્યા. હા, વાછડા જો વટાડે તડકામાં રજરે છે.
અને પાણીની. આપ જોઈ રહ્યા છો, અમે અહીંયા લાઈવ કર્યું હતું અને મેન્યુઅલ પણ છે, એટલે ગાડી આવી છે. તેમને જે તંત્રના અધિકારી છે જામનગર મહાનગરપાલિકાની અંડરમાં આવે છે આખું ગાયનું બધું કરવાનું, તેમને ખબર પડી તો તરત ગાડી પણ મોકલી છે, વાછડાને ઉપાડવા આવ્યા છે. શું કહ્યું કાકા? આ તરત ગાડી મોકલી લાઈવ જોઈને અને ફોન કરી દીધો ક્યાં કે આવો ભાઈ.
હવે અત્યારે આ તરત ગાડી મોકલી છે, લાઈ જોઈ, અમે લાઈ કર્યો અને કોકે ફોન કરી દીધો એટલે તાત્કાલિક ગાડી આવી છે.
કોણ છે ભરવા વાળા? કોણ છે?
હાલો ભાઈ, ભરોવાર આવી જાઓ.
મેં આવવાનો ભાઈ કોણ છે?
હાલો ભાઈ,
આપણે જે જિમ્મેદાર અહીંયા જે ભરવા વાળા
એ ભાઈ તું ઉપર શાંતિ રાખ ઘડીક વાર. હા ભાઈ, તમે છો?
તમે આવ્યો કાકા, કેટલી ગાયો અહીંયા મરે છે?
કાયમની કેટલી ગાયો મરે છે? કાયમની કેટલી મરે છે?
હવે તો
સતીએ બોલજો, સતિયા કેટલી ઉપડે છે?
પબ્લિસિટી ફરિયાદ ઉપર હોય પબ્લિક.
નહીં નહીં,
તમારું નામ શું છે? આ તો જામનગર મહાનગરપાલિકાનું છે, આ તો કોઈ પબ્લિકમાં ના આવે.
હા, મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં જ. ના ના,
પબ્લિકમાં ના આવે.
તમારું નામ શું?
સુરેશભાઈ.
તમે નોકરી કરો છો કાયમી?
હા, નોકરી કાયમી.
બરોબર. તો હમણાં તમને કોનો ફોન આવ્યો હતો?
અત્યારે અમે ફરિયાદ આવી હતી ઓફિસેથી કે ભાઈ આપણે અહીંયા.
હા.
હા હા હા, ન્યૂઝ વાળા અમે અત્યારે અહીંયા સવારના લાઈવ કર્યું હતું ત્યારે આ લોકોને તંત્ર
ડબે મરી ગયું છે, એ ફરિયાદ ઉપર અમે લેવા આવી. અને બીજી
હા,
જાગ્યું, સુતેલું તંત્ર જામનગરનું ભ્રષ્ટાચાર કરીને. તમારું નામ આમાં 33 કરોડ દેવી દેવતા છે કે નહીં?
સત્ય બોલજો.
હોય છે ને?
જ્યાં ભાઈ અમે તો જો નોકરિયાત માણસ છે, અમે 100% લાગણી ભાવ છે, પણ અમે નોકરીના ચાકર છે અમે.
તમારી લાગણી દુભાઈ છે કે નહીં? ભલે તમે નોકરિયાત છો, લાગણી દુભાઈ છે કે નહીં? કેવી રીતે પડી છે? ભલે તમે નોકરી કરો છો પણ ગુલામી નથી કરતા, ગુલામી નથી કરતા, નોકરી કરો છો ને, નોકરી કરીને પૈસા લ્યો છો ને, ગુલામી તો નથી કરતા ને?
ના, એવું ના, એવું નહીં કહીએ, એવું અમે ન કહીએ. હા સર, ઓકે, હા,
આપણો દેશ ગુલામ તો નથી ને?
ના, ઓકે.
નહીં,
લાગણી દુભાઈ છે કે નહીં ભાઈ?
આ જો તમે,
હા, લાગણી દુભાઈ
બરાબર ને? અહીંયા કઈક સગવડ હોવી જોઈએ ને.
આ તે
આ મરી જાય તો એને રાખવાની સગવડ, આને ક્યાંક આ તડકામાંથી ક્યાંક રાખવું જોઈએ ને આ લોકોને છાયામાં, આટલું તો કરી શકે ને?
સાહેબ, એ સાહેબ અમે ન કહીએ સાહેબ, અમે નોકરી
તમે
એટલે આને તડકામાં જ રખાય.
માણસ. ના ના ના, એવું
આપ જોઈ શકો છો. હવે આને ક્યાં લઈ જાશો?
કે ને
આને
આને ક્યાં લઈ જાઓ?
આને જે ડમ્પિંગ પોઈન્ટ આપ્યો છે એ જ્યાં આપણે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ડમ્પિંગ પોઈન્ટ આપ્યો છે એ સાહેબ અમે ન કહીએ.
ક્યાં તમે નાખો છો ને? ક્યાં ક્યાં આપ્યો છે? ક્યાં તમે આને
તમે
અરે ભાઈ, કેમ ન કહી શકો ભાઈ?
હમણાં લઈ જાશો? તમે હમણાં આને લઈ જાશો, ક્યાં લઈ જાશો?
એમ નહીં, તમે થઈ એમ નહીં તો અધર અધર
હા, આને ક્યાં નાખ,
અમારી ફરજમાં અમે ઉપાડવાની આવે છે બસ.
મૂકો ભાઈ. એમ નહીં, કર્યો ક્યાં નાખો છો તમે?
ક્યાં પછી ક્યાં નાખશો? આ ગાડી લઈને હવે તમે
કયો મને
કેના
ક્યાં જાશો? ક્યાં જાશો?
કયો, તમે ક્યાં, આ ક્યાં જાઓ?
એડ્રેસ તો હશે ને કે અહીંયા અમે આને નાખશી.
કેનો એ અમારે ડમ્પિંગ પોઈન્ટ છે, એ તમે છે ને એ તમે ઓફિસે પૂછી શકો, એ અમે ન કહીએ.
આને શું કરશો? આનું શું કરશો? આપ જોઈ શકો છો, જવાબ નથી દેતા. એ તમે ઓફિસે પૂછી શકો છો. કાકા શું કહો છો?
અરે આ લોકોએ આ નાખશે ક્યાં આ લોકો?
આ અહીંયાથી લઈ જશે, ક્યાં નાખશે?
અમને તો એમ કહે કે અમે એ કઈ ના હગે, અમે દાટી છીએ, અમે ના કહીએ કે એટલે શું આ માણાને શું દફન જ કરવાના જાનવર?
દાટીજી, દાટીજી કઈ ના શકી. ના, ક્યાં નાખે છે, કેવી રીતે નાખે છે જોવું જોઈએ ને, ક્યાં કેવી રીતે આને નાખે છે,
આ ક્યાંક જોવું તો જોઈએ ને, કેવી રીતે નાખે છે, આ કેવી રીતે નાખે છે આ લોકો? આ જવાબ દેતા નથી. કાયમના 10 ઢોર મારે છે, ખોટું બોલે છે.
બરોબર મરે છે.
એ ભાઈ આવો,
આપ જોઈ રહ્યા છો આ કેટલામી છઠ્ઠી ગાય અત્યારે અમારી સામે નજર સામે ઢળી પડી.
આ જો હવે આ ગા મરવા આજે જીવ જાય છે. આ લોકો સાયે ડોક્ટર નથી.
નથી ડોક્ટર કે કોઈ નથી સગવડ. આના ફોટા પાડજો ભાઈ, ક્યાં છોકરાઓ વિડીયો ફોટા.
અને આના એ આ ફોટા લઈ લે,
આ જોજો ગાયની હાલત, નથી કોઈ ડોક્ટર કે નથી કોઈ પૂરતી સગવડ, તડકામાં પડી છે.
તડકામાં પડી જા. હવે આ લોકોને કોઈ કર્મચારી આ કામ કરવા વાળા નથી,
કાકા કાકા આ ડાયાભાઈ, આ જામનગર મહાનગરપાલિકા તંત્રની ડાયરેક્ટ અંડરમાં આવે છે અને એ જ આનું હેન્ડલિંગ કરી રહ્યું છે.
એના અંડરમાં જ આવે છે.
નગરપાલિકાની હેન્ડલિંગ એનું જ છે ને, કોઈ એમાં ધ્યાન દેતા જ નથી.
તો નગરપાલિકામાં કરોડો અબજો રૂપિયા આપે છે આપણા દેશના હર્ષભાઈ સંઘવી, પછી ભૂપેન્દ્રભાઈ પટેલ, નરેન્દ્રભાઈ મોદી, તો ક્યાં જાય છે? ગાયુ માતાની કાં આવી હાલત?
વડાપ્રધાન હોત ના ભાઈ બધા મોકલે છે, એક
એમ
આ બધું સરકારી ભ્રષ્ટાચાર, આમાં કોઈ કાંઈ જાતનું
રૂપિયો આમાં વાપરતા નથી, 50% નથી વાપરતા.
અહીંયા સગવડના નામે તો જીરો દેખાય. આપ આમ દેખાડજો ભાઈ, તડકામાં ગાયું આ તપમાં, આમાં માણસે બીમાર થઈ જાય, આમાં પાણી નથી.
સગવડ નામે કોઈ નથી. આ ટપ આમાં પાણી કેમ પીએ?
જોઈ શકો છો તમે, આ પાણી કેવામાં પીરાવે છે? આ તૂટેલામાં. આનો ફોટો લ્યો, આપ જોઈ શકો છો પાણી પીરાવાના આ ટાબડા તૂટેલા.
પાણી આમાં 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 કેમ પીએ?
શરમ આવી જોઈએ હવે ભ્રષ્ટાચારને, શરમ આવી જોઈએ. અને જે એસીમાં બેઠેલા અધિકારી ભ્રષ્ટાચાર કરે છે એને શરમ આવી જોઈએ.
સરકારના પૈસા આવે છે એનો બધો ભ્રષ્ટાચાર જ થાય.
આવા આપણી ગાયું માતા માટે આપણે હિન્દુ ભાઈઓ આપણે કેટલા ફાળા આપણે આપીએ છીએ,
હિન્દુ ધર્મ માટે આ
હિન્દુ મુસ્લિમ સર્વે સમાજ એને આપે છે.
લાખો રૂપિયા હિન્દુ મુસ્લિમ કે સર્વે આમાં ફાળા આપે છે. અને આ લોકો શું હાલત કરી રહ્યા છે? જામનગર મહાનગરપાલિકા તંત્ર આનો જિમ્મેદાર છે, ડાયરેક્ટ જિમ્મેદાર છે. કોઈ સગવડ નથી બીમાર ગાયોને રાખવાની, નાના વાછડાઓને તડકામાં પાણીની સગવડ નથી.
હા, ડાયરેક્ટ જ છે, આટલાઓને રાખવાના નથી.
એટલે આ જામનગર શહેરની મહાનગરપાલિકાના તંત્રની પોલ સીધે સીધી ખુલી ગઈ છે. અને જે
દોઢસો અવેડા ખાલી છે, એકેય અવેડામાં પાણી નથી. અત્યારે 150 થી 200 ગાયો અહીંયાથી પાછી વળીને વહી ગઈ પાણી પીધા વગરની. અત્યારે આપણે ખાલી અડધી કલાક રહી ગઈ આવા ઉનાળાના તડકામાં તો આપણે 1 લીટર પાણી પી જાય છે અડધી કલાકમાં. આખા દીમાં 5 થી 7 લીટર પાણી ઇન્સાનને જોઈતી. આ તો જનાવર છે, અબોલ જનાવર છે, તો એને ઓછા નામે 20 થી 25 લીટર પાણી જોઈએ.
જામનગરની આ યુટ્યુબ ચેનલ છે જામનગર સત્ય ન્યૂઝને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવું સત્ય ન્યૂઝ અમે બતાડતા રહેશી. આ પડતી રહીએ છે ગાય બિચારી, જુઓ પડતી રહીએ છે, આ ઘડિયા ઘડી પછડાય છે. મારી પણ લાગણી દુભાઈ છે, પણ ભ્રષ્ટાચાર જામનગરની અંદર ને કૌભાંડ થમવાનું નામ નથી લે રે કાકા.
હા, મરી જાય. હા, હમણાં મરી જાય. આ જો 2 કલાકમાં મરી જવાની છે.
આવી રીતે પડી રહી છે બિચારી, આપણી સામે
હા, બે હાલતમાં પડી છે, બે હાલતમાં જોઈ લ્યો.
પાછી પડશે.
હા, એને તડકાની ચક્કર
કાકા, જનતા, જામનગરની જનતા ને હવે જાગવું જોઈએ કે નહીં?
જાગવું છે, જરૂરી છે. આમાં જાગવું જ પડે ને. હાલ જાયગા વિના ભ્રષ્ટાચાર જાહે જ નહીં, સમજી ગયા? આટલો પૈસો આવે તો જાય છે ક્યાં? નગરપાલિકા ક્યાં નાખે છે? ખાડામાં પૂરે છે, ક્યાં નાખે છે?
નથી. હા, ક્યાં નાખે છે?
હા, ક્યાં નાખે છે? સમજી ગયા? આ ગાયું માટે તો દુનિયાનો ફાળો આવે છે, ધર્મ પ્રેમી એટલા
અને ફાળો તો ઠીક, સરકાર પણ આપે છે, સરકાર ફાળવે છે,
અને સરકારે આપે છે. હા, પણ મોદી સાહેબ પોતે આપે છે, સરકાર આપે છે.
આ તો ડાયરેક્ટ તંત્ર કરે છે.
હા, આ ડાયરેક્ટ તંત્ર આ બધી ભ્રષ્ટાચાર ચાલે છે નગરપાલિકાનો.
અત્યારે એસી માં બેઠેલા સાહેબોને કાંઈ નથી ને ગાયું અહીંયા તડકામાં.
તડકામાં છે, એને તો એસી જોઈ ને ભાઈ, એને તો
જામનગર મહાનગરપાલિકાના સાહેબો બત્તીવાળી ગાડીમાંથી ફુરસત નથી મળતી, ગાડીમાંથી ગાય માતા આટલી પરેશાન થઈ રહ્યા છે.
એને એ જીવડા પર છે ને હાથ હાથ ના થાય ડોક્ટર આવશે.
જીવડા પડશે ને આમાં જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એમાં.
હા, આમાં ભ્રષ્ટાચાર છે ને જીવડા પર ગાયું મારે છે ને રોડ ઉપર, એ સત્ય ઘટના છે.
એટલે મારે જે જનતાને જાગવું જોઈએ કે આ ગાયોને એટલી હેરાન કરી રહ્યા છે, એટલે ઉપર ઉપર ભગવાન બદલો લે છે કે જનતા અવાજ નથી ઉપાડતી.
એટલે મારે છે, આ ગાયુંને હેરાન કરે છે. અમે 10 જણા, હું મારો દાખલો બતાવું સાહેબ, હું હમણાં 2 માણા અમે હાઈલા આવતા હતા, 10 ગાયું હતી, એટલા માણસો પબ્લિક હતા, તો અમને ન માર્યા. બીજા ઓફિસરો છે ને,
એટલે હું હમણાં તમારા ભેગો હતો, મને કોઈ ના માર્યો. આપણે આટલી ગાયોમાં ફર્યા, કોઈ ભ્રષ્ટાચારી હશે, આ ભ્રષ્ટાચારની કોક ઘરના હશે.
ઓફિસર એ કોક નગરપાલિકાનો ઓફિસર છે, હા, એને મારી નાખ્યો, મારે ત્યાં 2 શીંગડામાં મારી નાખ્યો. જો આ સત્ય છે, આટલો અધિકાર
આપ જોઈ શકો છો 33 કરોડ દેવી દેવતાનો વાસ ગાય માતામાં હોય છે, તેના હેરાન પરેશાન કરી રહ્યા છે. તો ઉપરથી ભગવાન જ્યાં હોય ત્યાં ગાય માણસને મારવા શું કામ દોડે છે આવી રીતે કે આના ઉપર જુલમ થઈ રહ્યો છે, કોઈ અવાજ ઉપાડતો નથી. જામનગરની જનતાને હવે જાગવું જોઈએ, હવે જાગવું જોઈએ. અને સત્તામાં બેઠેલા મસ્ત નેતાઓ લાલ બત્તીમાં ને દુનિયાની શેર કરી રહ્યા છે, શરમ આવી જોઈએ. આ ગાય માતાની તો હાલત જુઓ ભારતમાં, અને તમે આખી દુનિયા ફરો છો, તમને શરમ આવી જોઈએ. આ ગાય માતા આવી તડકામાં કાંઈ છાંયો નથી. આપણા દેશના પ્રધાનમંત્રીજી, તમે આખા ગામની, આખા હિન્દુસ્તાન તો ઠીક, પણ ચૂંટણી પ્રચારમાંથી તમે ફુરસત નથી મળતી.
ભૂપેન્દ્ર પટેલ સાહેબ. હું એમ નહીં, પબ્લિક
ચૂંટણી એમ નહીં, આપણા દેશના પ્રધાનમંત્રી પાંચે પાંચ વર્ષ ચૂંટણીમાં ફર્યા જ રાખે છે, તો અહીંયા કેમ મુલાકાત નથી લેતા?
હા ફૈરા જ રાખે. અહીંયા કોઈ જો અહીંના કોર્પોરેટર, હા બરોબર, ઉપર ઉપર અહીંના કોર્પોરેટર કોઈ આટલા વર્ષમાં આવ્યા નથી, નથી ધારાસભ્ય આવ્યા, નથી સંસદ સભ્ય આવ્યા, કોઈ પ્રધાનમંત્રી નથી આવ્યા.
હા, નથી આવતા. હા, બરોબર. પ્રધાનમંત્રી નથી આવ્યા.
પૂનમબેન જેવા આજે સંસદ સભ્ય છે તો ગૌ સેવા માટે મોટી મોટી વાતો ન થવી જોઈએ.
હા, સત્ય અત્યારે આજે
આપણે ધર્મના છે, આ સત્યા છે. આવો, અમે તો બધું અમે આ બધું બતાવી રહ્યા છીએ, પબ્લિક મેં બતાવી રહ્યા છીએ. અને નગરપાલિકાને આમ જો પડે છે કા નહીં, પૂનમબેન જેવા આપણા ધારાસભ્ય છે, અહીંના સંસદ સભ્ય છે, તો એને અહીંયા આવવું જોઈએ.
પડે છે, પડે છે, જો આ ગાય પડે છે, આ ગાય ઘડિયા ઘડી પડી જાય છે.
એને આટલું ગાય માતા માટે એટલું તો વિચાર કરાય. આટલો હું બધે માટે જાઉં, ગાય માટે હું સેવા કરી રહ્યો છું અને કરવાનો છું. હું તો ઉપર પગલાં લઈશ, ભૂપેન્દ્ર પટેલ સુધી પોગીશ, મુખ્યમંત્રીને આ રજૂઆત કરીશ, કારણ કે મને આ નથી, મારા વિસ્તારમાં અત્યાચાર થાય છે. હાલો,
જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ તમે જોયું લાઈવ આપણે જામનગરનું સત્ય. જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આવા જ સમાચાર સત્ય જામનગર ન્યૂઝ યુટ્યુબ ચેનલ દ્વારા આપને બતાવવામાં આવશે. અને સત્ય હંમેશા જનતાની સાથે છે, જનતાની સાથે. અને આવા ગાય માતા માટે આજે જુલમ થાય છે તેને સત્ય સ્વરાજ ન્યૂઝ તદ્દન તેના ઉપર એટલું પણ જેટલી વાતો એની આપણે કરી એટલી ઓછી છે કે આ લોકો કાંઈ કરતા નથી ને આટલું ભ્રષ્ટાચાર, એના વિરુદ્ધમાં જે સત્ય સ્વરાજ ન્યૂઝની ટીમ કે આ ગાય માતાને સારું પૂરતું અહીંયા કાંઈ મળતું નથી.
એટલે ઓછી છે, ઓછી છે.